નર્મદા કેનાલનું જાડું આજની તારીખમાં ઓગણસિત્તેર હજાર કિલોમીટરનું છે, એક લાખ વીસ હજાર કિલોમીટરનું નથી. આ ઓગણસિત્તેર હજારનું જે
એક લાખ વીસ હજાર કિલોમીટર પાઇપલાઇન
મારે વચ્ચે હું બોલ્યો નથી અને વચ્ચે બોલવું હોય તો ભાઈ મારે ડીબેટ કરવી નથી.
બોલી શૈલેષભાઈ, આપણે પેલા જવાબ લઈ લઈએ.
ન કરવી હોય તો તમારો વિષય છે, એમાં મેં તો આમંત્રણ આપ્યું નથી.
ભાઈ તે આમંત્રણ નથી આપ્યું તો મેં નથી આપ્યું, બરાબર છે? એટલે આ રીતે વાત ના કર.
શૈલેષભાઈ, પાલભાઈ, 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 આપણે મર્યાદામાં રહીને ચર્ચા કરીએ, મર્યાદામાં રહીને ચર્ચા
ભાઈ તો વચ્ચે ના કરવી હોય તો મેં નથી આમંત્રણ આપ્યું એમ કઉ છું. અને મર્યાદામાં
પણ તો શું કેમ?
કરીએ.
રહેજો, નહીતર અપમાન કરી નાખીશ.
શૈલેષભાઈ, પાલભાઈ, નહીં નહીં
મર્યાદામાં રહેજો, નહીતર અપમાન કરી નાખીશ,
નહીં નહીં નહીં, શૈલેષભાઈ, પાલભાઈ, શૈલેષભાઈ,
કિશન કિશન સંભળાય છે ધમકી? કિશન ધમકી સંભળાય છે?
અપમાન કરી નાખીશ.
પાલભાઈ, શૈલેષભાઈ, પાલભાઈ, શૈલેષભાઈ,
મર્યાદામાં રહેજો, તમારી ગરિમામાં રહેજો. કોંગ્રેસમાં સંસ્કૃતિ કે સન્માન કે સંસ્કાર હોતા નથી એ તમે બતાવી દીધું છે.
શૈલેષભાઈ, શૈલેષભાઈ, એક મિનિટ મને સાંભળી લ્યો પેલા. બે બે મારા આમંત્રણને માન આપીને આવ્યો છો, બે મિત્રો મારા આમંત્રણને માન આપીને આવ્યા છો.
અને અમને ડરાવવાની કોશિશ ના કરશો. એ તમારા અસામાજિક તત્વો લતીફ ને મોહમ્મદ સુરતી ને બધા હતા ને, એ વયા ગયા ભાઈ.
શૈલેષ, ભલે શૈલેષભાઈ, હવે ક્યાં જમાનામાં મોહમ્મદ સુરતી લતીફમાં વયો ગયું, પૂરું થઈ ગયું.
હવે હવે અહીંયા આવીને રાજ નથી ભાઈ તમારું, દાદાગીરી ના કરશો.
અત્યારે તો ધુરંધર ફિલ્મ રહેમાન ડકેટ હાલે પાકિસ્તાન વાળો. એક મિનિટ શાંતિ રાખો, એક મિનિટ શૈલેષભાઈ. પાલભાઈ, તમે તમારો જવાબ પૂરો કરો. પાલભાઈ,
વચ્ચે નહીં બોલે ને?
ના ના નહીં બોલો, તમારો જવાબ પૂરો. મેં શું કીધું? સભાન જેમને ટૂંકમાં બે જવાબ આપો, આપણે હેલ્ધી ડિબેટ કરીએ.
નહીં નહીં ભાઈ, કિશન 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 હું કોઈની ધમકી સાંભળવા નથી આવ્યો, નંબર એક.
આપણે થોડા ઝઘડો કરવા આવ્યા છે પાલભાઈ, ઝઘડો કરવાનો છે
હું કોઈનો તુકારો સાંભળવા નથી આવ્યો, સમજી લેજો.
નહીં. નહીં, બંને ભાઈ, શૈલેષભાઈ, પાલભાઈ, તમારે તુકારો નહીં કરવાનો.
આ તો સંસ્કારી પાર્ટીમાંથી આવીએ છે એટલે, બાકી જડબાતોડ જવાબ આપવો.
શૈલેષભાઈ, તમારે ધમકી નહીં દેવાની. આપણે એ વાત એ વાત પૂરી કરો, છેડો ફાડો યાર, આગળ વધો.
શરમ કરવી જોઈએ આવું બોલતા પેલા.
શૈલેષભાઈ, શૈલેષભાઈ, પૂરું થયું મારા ભાઈ, પૂરું થયું.
સંસ્કાર વગરના
પાલભાઈ, તમે તમારી વાત મૂકો. પ્રદીપ સિંગલ ફ્રેમમાં પાલભાઈ વાત મૂકો. પાલભાઈ તમારી.
ભાઈ જો હું બહુ ચોખવટ, મને સંસ્કાર વગરનો કયો તમે સાંભળ્યું છે, મેં એવી કોઈ વાત કરી નથી.
પાલભાઈ,
મને
નહીં,
પાલભાઈ, વાત પણ આપણે
તુકારો કર્યો.
એમને એને એને કોને અધિકાર આપ્યો?
ઓફ ટ્રેક મુદ્દા ઉપર શું કામ જવું જોઈએ?
મેં ખાલી
આપણે ઓફ ટ્રેક મુદ્દા પર શું કામ જવું જોઈએ? આપણે મુદ્દાસર ચર્ચા શું કામ નથી કરતા? આપણી ચર્ચા ખેડૂત ઉપર છે, ખેડૂત ઉપર, શરત ઉપર, એ મુદ્દા ઉપર વાત કરો ને ભાઈ.
વચ્ચે કોણ બોલ્યું? વચ્ચે બોલવાની શરૂઆત કોણે કરી?
નાફેડ કોંગ્રેસે બતાવી દીધી એવું કીધું પાલભાઈ, એ મુદ્દા આપણું શું કેવું છે?
વચ્ચે બોલવાની શરૂઆત કોણે કરી? નહીં, વચ્ચે બોલવાની શરૂઆત તમે શૈલેષભાઈ ના નથી પાડી શકતા, વચ્ચે હું કેમ બોલ્યો? એ
હા, પણ કીધું શૈલેષભાઈને કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહ્યો. શૈલેષ, તમે હવે મુદ્દો ભૂલી જાઓ. મારો કહેવાનો મતલબ એવો છે, તમારો
નહીં, એ એમ નહીં,
નાફેડમાં ભગો થયો છે એટલે નહીં બોલી શકે.
આપણા ઉપર તમે આવો. આપણે આપણા બંને ગેસ્ટને મર્યાદા
જો હજી બોલે છે
દીક્ષિતભાઈ, નાફેડમાં ભગો થયો છે, કોંગ્રેસના કાળા હાથે એમાં લાગ્યા નહીં બોલી શકે.
જાળવવી પડશે પાલભાઈ. પાલભાઈ, બંને ગેસ્ટ આપણે મર્યાદા જાળવવી પડશે. બાકી મારી અડધી કલાક પૂરી થઈ જશે ને ચર્ચાનો કોઈ મુદ્દો જ નહીં રહે પાલભાઈ.
કિશન, કિશન જો હું બહુ સ્પષ્ટ કહું છું, બરાબર છે? એને મને સંસ્કાર વગરના કયા, એને મને એમ કહ્યું કે મેં આમંત્રણ નથી આપ્યું, બરાબર છે? મેં ખાલી એટલું જ કહ્યું કે વચ્ચે ના બોલતા, મેં એટલું જ કહ્યું છે.
ના, એવું નથી કીધું.
નહીં નહીં, આમાં ખેડૂતની વાત જ નથી થતી ક્યાંય.
તુકારો કર્યો છે,
એ પછી કયો છે, એ પછી કહ્યું છે,
તુકારો કર્યો છે, તુકારો.
નહીં નહીં નહીં,
એ પછી કહ્યું છે કે મેં આમંત્રણ નથી આપ્યું
હું પણ સામે કહી શકું,
પણ આપણો મુદ્દો જ ઓફ
તને.
પણ અમારી એવી સંસ્કૃતિ.
ટ્રેક જાય છે.